પાટણના હારીજમાં ભાજપ શાસિત નગરપાલિકામાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો.
પાલિકામાં ભ્રષ્ટાચાર બંધ કરો.
તો હારીજ પાલિકાના વિકાસના કામોમાં થઈ રહેલી અનિયમિતતાઓને લઈને ભાજપના જ અગિયાર જેટલા કોર્પોરેટરે પોતાની જ સત્તા સામે બ્લુગલ ફૂંક્યું છે.
કામો કરો, ગટરના કામો કરો, સફાઈના કામો કરો.
આ નારાજ નગરસેવકો પાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ દરમિયાન “પાલિકામાં ભ્રષ્ટાચાર બંધ કરો” અને પ્રમુખ, ઉપપ્રમુખ ખોવાયા છે તો તેમને શોધી લાવો
ભ્રષ્ટાચાર બંધ કરો.
જેવા સૂત્રો ગજવવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આ નગરસેવકો આ પ્રશ્ન એક મહિના પહેલા પ્રદેશ ભાજપ સંગઠનને લઈને લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર પરિણામ ના આવતા આખરે તેમણે જાહેરમાં વિરોધ પ્રદર્શન કરવાનો નિર્ણય લીધો હતો.